સુરતનાં ઉધના ઝોન વિસ્તારના ધારાસભ્યની મોહિમ પોકળ સાબિત થઈ. આપણા આંગણે આપણા ધારાસભ્યની મોહિમ ખાલી ફોટો સેશન માટે જેવો ઘાટ સજાવ્યો છે. સુરતના ઉધના વિસ્તારમાં આવેલ પટેલ નગર હેગડેવાડ વિસ્તારમાં ગટરનું ગંદુ પાણી લોકોના ઘરોમાં ઘૂસ્યું. પટેલ નગરના રહીશો આવવા જવા માટે હેરાન પરેશાન થવા પામ્યા. ધારાસભ્ય અને ઉધના ઝોનના અધિકારીઓ મસ્ત મોજમાં અને જનતા સંકટમાં. જે જગ્યાએ ધારાસભ્ય વધારવાના હોય કે અન્ય નેતા એક દિવસ પહેલા જ એસએમસી કામ પર લાગે. ઉધના ઝોન અધિકારી દ્વારા રોગચાળો ફાટી નીકળે એના માટે રાહ જોઈ રહી છે. શું આવા શ્રમિક વિસ્તારોમાં મનપા દ્વારા કામગીરી ક્યારે કરવામાં આવશે? સ્થાનિક લોકોએ મીડિયા સમક્ષ આવીને પોતાની યાતનાની રજૂઆત કરી હતી. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.
જી, આપનું નામ? આપનું નામ?
આશાબેન.
આશાબેન, કઈ જગ્યાએ રહેવાનું? શું સમસ્યા?
પટેલનગર, પટેલનગર એકડેવાડ એકમાં.
શું સમસ્યા આવી રહી છે આપણે?
આ બધી ગટર લાઈન ભરાય છે, ઘરમાં ભરાય છે બધું.
તો કેટલા કેટલી વખત તમે અરજી કરી અને અરજી કરવા પછી તમને સાહેબ
અમારી અરજી તો નહીં જાતા, પંદરેક અરજી થઈ ગઈ છે તા, પણ કોઈ સાહેબ આવતા નથી, નહીં સફાઈ કરતી છે. આવે ખરી, નાકેથી ધોઈને નીકળી જાય.
કયા જ સાહેબને તમે મળેલા હતા અને સાહેબ સાહેબનું નામ ખબર?
મીરાનગરના. નામ તો નહીં ખબર, પણ સાહેબ કે અમે પોતે આવું પોતે આવું, કોઈ આવતા નથી.
અને કોઈ નગર ધારાસભ્ય, કોઈ નગરસેવક આજે તમે મુલાકાત કે રજૂઆત કરેલી છે?
ના, કોઈ છે જ નહીં અહીંયા કોર્પોરેટર.
તો તમે તો તમારી માંગણી શું છે કે આ
અમારી માંગણી એ જ છે કે આ ગટર લાઈન સાફ કરે યા તો નવી લાઈન લખાઈ દે. અમારા પોયરા માંદા થાય છે, ના તો અહીંયા રાંધી ખવાય છે, ના બેસાતું છે, ઘરમાં રેવાતું છે, જાગતા રે, ખાટલા પર બેહી રે એમને.
આખી રાત જાગતા રહે.